જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા, વાગ્યા સો અને આપણે માતાજી દીવાબત્તી કરી દીધી છે. હે મારા બાર બીજના ધણી, લાજ રાખજે માં, મારા વાલા હાથ છે મારા હાથ. હે મા સતી, લાજ રાખજે મારી માં. હે મા બહુચર શિકોતર, લાજ રાખજે મા સતી. તો મિત્રો, હવે આપણે જવાનું છે હોટલે, તો આપણા બ્લોગમાં બને રહેજો. તો હોટલે જઈ અને પછી આપણે મળીએ. એટલે મિત્રો, આપણે આવી ગયા હતા હોટલે અને હોટલ સાડા સો એ ખોલી લીધી હતી. ખોલી અને ચા બા પાયો બનાવી અને આ બાજુ આપણે માલ ગોઠવી દીધો હો. તો અલખ ધણી ટી સ્ટોલ અને આ બાજુ અમારા નિકુલભાઈ છે. તો આપણે નિકુલભાઈની મુલાકાત હમણાં લીધી નહીં, તો આજ એમની મુલાકાત લઈ લઈએ. બોલો નિકુલભાઈ, કરો કો?
જો હવે સાફ સફાઈ અભિયાન ચાલુ કર્યું આપણે.
સાફ સફાઈ અભિયાન ચાલુ એમ ને? તો દુકાનમાં માલ સ્ટોક કરી દીધો એમ ને તમે?
હવે સ્ટોક કર્યો છે.
હા,
સ્ટોક આપણો હોય જ છે regular daily.
Regular daily stock હોય એમ ને? હા, કોઈ લાયા ને આવી વેરાયટી?
નવી વેરાયટી લાયા ને આપણે.
શું લાયા?
આ મેથીના લાડુ હ, આ ઘીના લાડુ હ.
આ મેથીના લા હા
વસ્તુ શિયાળામાં બહુ સ્પેશિયલ વસ્તુ બનાવીએ ઘીમાં અને રિઝનેબલ ભાવ એકદમ પ્યોર ઘી.
હા, રિઝનેબલ ભાવ એમ?
હા, ચારસો એંસી રૂપિયા ફક્ત.
હા, કિલોનો ભાવ હાલ ચારસો ને એંસી રૂપિયા.
ગોંદના લાડુ ને મેથીના લાડુ.
તો મિત્રો, આ બધું મેથીના લાડુ છે ને, કાકો લેવા. કાકા, મેથીના લાડુ લઈ લો આપણાનો.
કાઢા યાર.
કાધા ને
હવે ક્યાંથી બનીને આવ્યા?
એટલે ખોકી
અલા, અમદાવાદથી બનીને આવ્યા, તૈયાર છોકરો લાવ્યો તો.
પકવાન નતું પાટણમાં.
મારા ઘેર છોકરા હોય લાવે, પછી શું કરવાનું?
લાય, સારું સારું. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. અને આ બાજુ આપણે આવે છે લાલા સગન, લાલા સગન ને પરવીશ.
પીવા આયા છીએ.
લાલા સગન, લાલા સગન અમારે આવી ગયો. શું કહો લાલાજી, સગનજી? ચા તૈયાર જ છે. શું કહો પરેલા, સારું ને?
એકદમ મજા. તમારે જ્યાં પીવા વિસલ અમે આયા છીએ.
ના ના, સારું કર્યું, સારું કર્યું. ઓ હારી હારી.
શાંતિ જ છે.
સમ દેખાડા નહીં છો ફરો?
આ બ્લોક ભરવા આવ્યા.
બ્લોગ ભરવા આવ્યા?
બધા નહીં ઉતારવો પણ
આ આ આ જગુબા કરી, જગુબા
જગુબા રિક્ષા ચાલુ.
રિક્ષા ચાલવી અને વિડીયોનું કામકાજ
વીડિયો કોમ હાલ બંધ બંધ.
ચમ
હવે માણસો બધા જુદા છે.
ધંધા પાણી જેવું
ધંધા પાણી આ બ્લોક ભરવા આવીએ.
એવું એમ?
મિત્રો, આજે વાગ્યો છે એક અને હું ટિફિન લઈને આવીશું ગલ્લે. આજે મારે એક વાગી ગયો, થોડું મોડું થઈ ગયું. આ તો દયણું બધું ઘેર કરવાનું હતું ને, એટલે મોડું થઈ ગયું થોડું.
દહીં મેલ્યું
દહીણી મેલ્યું નહીં, આટલા ટાઈમે એક વાગે તો બંધ થઈ જાય ઘંટી.
એવું.
તાણ ઘંટી વાળો કોઈ આપણા દૂધથી ખુલ્લું રાખે?
તો મિત્રો, આપણા જમવામાં અત્યારે આવી છે લીલી ડુંગળી અને વટાણાની સબ્જી, લીલી ડુંગળી વટાણા મિક્સ, રોટલી છે અને શાક. આપણે જમવા માટે બેસી ગયા. ભૂખ બરાબરની લાગી હતી, ટાઈમે ટિફિન આવી ગયું, ખાઈ લીધું.
આજ દસ મિનિટ થોડું લેટ પડ્યું. આમ તો બાર બાર વાગે આવી જાય, પણ આજ લેટ પડી ગયું.
એ તો એવું રહેવાનું. હમ તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. આપણી હોટલની મુલાકાત કરવા માટે આવી ગયા વિરાટભાઈ. બહુ વિરાટભાઈ ચી બાજુ?
બસ હવે બજારમાં હું જાઉં છે.
હા,
એ આજ વહેલો વિડીયો પટ્યો ને, એટલે આજ શૂટિંગ વહેલું પટ્યું છે.
આજ આજ વહેલો પટી ગયો એમ શૂટિંગ? હા
એ બજારમાં પેલા દવાખાને જવું છે, થોડા ફરી આવો, એન્જોય કરી આવો.
હા. અને આપણે આ બોર્ડ લગાવી જોયું તમે?
હા, બરોબર. અલખ ધણી ટી સેન્ટર, બરોબર, મસ્ત લાગે.
જોયું? શું લાગે? મસ્ત બોર્ડ લાગે ને?
હા, તો મિત્રો આ બાજુ નેહરો તો ગોવિંદજીના એ ચા પીને હેડા જાજો.
હા હા
એની ચા એક નંબર ચા આવે છે ગોવિંદજીની.
હા. તમે ચા પીધી, તમને જેવી લાગી?
હા, મસ્ત લાગી ચા.
મસ્ત છે. હા,
હા, આવીને આવી બનાવો એટલે બધા આપણા ચાહક મિત્રો ચા પીવા તમારી આવશે.
એમ તો એમ તો ચાહો કે મિત્રો આપણા હવે આવી ને એમ તો.
એસબી વાળાને મળવા આવે ને એ બધા આપણે આવશે ચા પીવા. તો મિત્રો ગોવિંદજીની ચા પીને જાજો.
હા હા. શું ચાલે બીજું? ધંધા પાણી રેડી?
બસ બધા પાણી રેડી.
શાંતિ? હચમ જાવું બજાર કોમથી જવું કોઈ એવું?
હોવે.
હા, રડો જી. તો મિત્રો, આપણા બ્લોગ બનાવી લેજો. તો વિરાટજી આવ્યા ને આપણી મુલાકાત લીધી, તો વિનુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારી મુલાકાત લીધી એ બદલ.
જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, વાગ્યા સો અને આ બાજુ આપણે વહેલું અત્યારે વધારવાનું તૈયારી કરી દીધી છે વાહન ધોવાની. તો આપણે આ બાજુ વાહન ધોવરાઈ. શું કઈ કે
આ જો વાહન ગહું. આજ તો વહેલું બંધ કરવાનું, કાલ નવ વર્ષ બે હ, એટલે બધા મિત્રોને નવા વર્ષના રોમ રોમ.
વાહન કહો? હા, નવા વર્ષના રોમ રોમ એમ ને?
હા, કાલ થર્ટી પર્સન્ટ ડે હ,
હા, કાલ થર્ટી ફર્સ્ટ.
એટલે બધાને નવ વર્ષ બધાનું સારું જાય અને બધાને અમારા તરફથી.
અને આ બાજુ આયા હે મહેશ કાકા, નવા વર્ષના ચાજા રોમ રોમ. ચા નહીં પીવાની?
ચા પીવાની
કાલ કા કાલ નવ વર્ષ બે, તમે એવું કહેવા માગો કોળો?
નવ વરા પચીસ જીવ એવું ના જાય તો સારું, છવ્વીસ સારું જાય તો સારું વળી.
હા, તો મિત્રો પચીસ જીવ એવું ના જવું જુઓ અને બે હજાર છવ્વીસ બધાના હારી જ આવ્યું જુઓ.
હું
આપણું કેવું એ જ થાય ને?
હા, એ
કેમ મોડા
રમેશ કાકા બતા આપણા રમેશ
આ થોડું કોમ હતું.
કોમ હતું એમ?
કાકો.
તમે ચા નહીં પીવાની? અરે કાકા, આયો આયો.
ચા પીવાની.
આ બાજુ રમેશ કાકા આયા. વાત કહો, વાત કહો, વાત કહો. બારો રમેશ કાકા બાટલો લઈને ગાય ગાય ઉપડ્યા. જુઓ નિકુલભાઈ, હું તમને એક વાત કહેવા આવ્યો હું.
બોલો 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 બોલો.
બે હજાર પચીસ તો જતું રહે રાતે બાર વાગ્યા પછી, બરાબર? અને બે હજાર છવ્વીસ આવે, તમે શું કહેવો કોડો?
બે હજાર છવ્વીસ આવે, નવું વર્ષ આવે, બરાબર?
હા હા, નવ વરસ.
એટલે નવા ગોલ બનાવો પહેલા તો, બરાબર?
હા હા
જે બે હજાર પચીસ ના પટ્યા હોય ને એ રિવાઇઝ કરો અને એ પટી જાય, અડધા વરામાં પટી જાય તો અડધા વરામાં ફરી નવા ગોલ બનાવો
હા, એવું એમ ને? એવું એમ ને?
અને હારા હારા કોમ કરો, મા બાપનું નામ રોશન કરો, બરાબર? અને પૈસા કમાઓ પણ સારી રીતે, બરાબર?
હા, સારી રીતે વાત સાચી,
સારી રીતે પૈસા કમાઓ અને સારા કોમમાં વાપરો,
ખોટી રીતે નહીં. હા બરાબર, વાત સાચી તમારી, ખોટી વાત નહીં.
માતાજીના કોમમાં વાપરો, કોઈ ગરીબ ના આલો, સેવા કરો.
હા હા, વાત સાચી.
આ આપણા આવું કેવું છે બે હજાર ખમણ જેને ના ખાધું હોય એ ખાવાનું ચાલુ કરો.
ના ના, બરાબર. હા બરાબર. બે હજાર પચીસમાં કોઈને ના ખાધું હોય તો બે હજાર છવ્વીસમાં મુહૂર્ત કરી દેવું.
મોટર ચાલુ હતી હમણાં, હોજ ખાલી થઈ જોત.
વાત ખાલી જો મોટર બંધ કરવા જતા એમ ને, પછી તમે આવી ગયા.
હા, મોટર બંધ કરવા ગયો હતો, પણ આવી ગયો તરત દોડીને બંધ કરી મોટર, મેં કહ્યું વાત ખાલી થઈ જાય, સવારે પોણી વગર રહી જાય ભાઈ.
હા હાર, તો હું કહું બે હજાર પચીસ તો આજ પટી જાય, બરાબર?
હા
રાતે બાર વાગ્યા પછી બે હજાર છવ્વીસ ચાલુ થાય, તમે શું કહેવા માગો કોડો?
હા હા, હવે બે હજાર પચીસ સરસ જ જઈ છે અને બે હજાર છવ્વીસ સારી જ રહેશે.
સારી રહે એમ ને?
હા, સરસ રહેવાની. હા, થોડુંક માવઠાની વાતાવરણ છે.
હા તો બરાબર. એ એ બધું રહેવાનું.
હા, માવઠું થાય એવું વાતાવરણ લાગે, આગાહી છે અંબાલાલ પટેલની, તો થઈ જાય, કોઈ નક્કી નહીં આ બે ચાર દાડામાં.
હા, નક્કી ના કે આ તો વળી શિયાળામાં ચોમાસું.
હા, આ થોડું વાતાવરણ ચેન્જ થઈ ગયું હતું.
હા
આ ગોવા કાકાની ચા પીએ. હા હા.
તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. મિત્રો આપણે હોટલથી આવતા રહ્યા ઘેર અને હાથ પગ ધોઈ અને માતાજી આપણે દિયાબત્તી કરી દીધી, સધીમાં કરી, એ મા લાજ રાખજે, એ મારા બાર બીજના ધણી. અને મિત્રો આ બાજુ લીલોજી આવી ગયા એવાના બ્લોગનો એન્ડ આલવા, એવાનો બ્લોગનો એન્ડ આલી દીધો હો. અને આ બાજુ બેઠા હી લીલાજી બેઠા હી, અને આ મકા બેઠા લીલાજીના ભાભી, ભાભી જ થઈ ને એ એ તમારા ભાભી.
હા હા, એ અમારા ભાભી છે. હા, એ અમારા ભાભી.
ભાભી બીજાના સુખ દુઃખની વાતો કરે કે ધંધો તમારો ચેવો ચાલે છે અને ચેવો નહીં ચાલતો.
ભાઈ, કેટલા દાડે? ત્રણ ચાર દાડે તારા ઘેર આવ્યો ના આવ્યો?
તો ભાઈ આવો રોજ અમે ચો ના પાડા.
લીલોજી મને પૂછી કે કેવું ચાલે તબિયત પાણી, મૂકો હારી ચાલે.
તબિયત પાણી કેવી ચાલે? ગોવિંદજીને કહું, હમણાં બાપડા બીમાર થઈ ગયા ત્યારે તબિયત પૂછવા આવ્યો હતો.
આપણે જો રોમાપીરની દયા છે, માં ચુડેલમાં સતીમાં બીબડી શીખોતરની માં બહુચરની બધાની દયા છે, એટલે કોઈ જોવું પડે એવું છે નહીં. એટલે આપણે હા બરાબર રેડી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, બધું ટકાટક થઈ ગયું, કોઈ ચિંતા જેવું છે નહીં.
રેડી થઈ ગઈ ને તમને? બસ થઈ જા, મટી જા.
અને હું કહું આપણે ખાઈને અત્યારે દવાખાને જવાનું આબુ.
ચાલ,
એક આપણે શેધાઈ મહેમાન આવ્યા, મારા ઉપર ફોન આવ્યો હતો કે આપણે ભીખીમાન ઘેરથી ગોજડા લઈ અને આપણે હાલવા જવાનું છે.
આ તો કહો જી હા.
આ બધા છેડું ને શીપુ ચોકડી જ જવાનું હો.
હા, તે કહો વાંધો નહીં.
તો બરાબર આપણે ખાઈને શાંતિજી એવું કીધું.
હા, તમે કહી દો.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો મહેમાન આવ્યા હે સીધા હે દવાખાને, તો આપણા આપણો ફોન આવ્યો હતો એટલે ઘેરથી ગોદડા લઈ અને આપણે હાલવા જવાનું છે અને આપણે જમવાનું બાકી પડ્યું હોય તો જમવામાં તો જરૂર તૈયાર થઈ ગયું હો. જમવામાં કેવું બનાવ્યું ખબર નહીં, જોઈ લઈએ હો. હા, તારે મિક્સ સબ્જી, રોટલી અને આપણે ઘરેથી ખાઈ અને હું લીલોજી અને મારા અંગાત એક બીજા મહેમાન છે, એ મહેમાનની તમને મુલાકાત કરાવી દઉં. તો જોયું લો, આ બાજુ લીલોજી અને ગોધરા લઈને અમે આવી ગયા. ચક્કુ કાઢી છે. હા સંકેત, તું મહેમાન નહીં? જય માતાજી, જય માતાજી મીટલો કહી દે. જય માતાજી મીટલો બોલ, જય માતાજી મીટલો.
ટપુ ના ખોલતો લે.
તો બોલવું નહીં?
ના કામ કોપી.
તો સંકેત આપણા બાઇકમાં બેસી ગયો. તું કઈ ગયે? હા હા, હું બોલે છે કે મંદુ મંદુ છે બોબડો. એ એ રાહ દે, ત્યારે કર્યા કામ. હા તારી હા તારી. તો મિત્રો, મહેમાન આવી અને આ બાજુ જો આ મહેમાનને ગુજરાત મહેમાન આવી જાય એન્ટ્રી સાથે હોય. તો આપણા મહેમાન આવી ગયા એની છે તબડક તબડક કરતા. શું કહો?
મહેમાનને દવાખાને લાયક.
આ મહેમાન થોડી તકલીફ પડી ગઈ હે.
હા, મારે તકલીફ નહીં પડી.
શું તકલીફ પડી કહો? તો પછી તમે ફોન કરીને બોલા, તમે આવી ગયા.
ભાઈબંધના ઘેરથી ને દવાખાને લાયા.
એવું ભાઈબંધના ઘેરથી કોઈ બીમાર હતા?
એટલે પથરી.
જો સંકેત ચોકલેટ ખાય. હું હું કઈ સંકેત? હા, ચોકલેટ ખાઈ? હા, ચોકલેટ બધા જી, ચોકલેટ બધા જી, ચોકલેટ બધા. હા હા, આપણે ગલ્લો આવો ને, આપણે જો ગલ્લો. હે, આ આપણે જો ગલ્લો કે આવું બધું વેચીએ નહીં. હા, ચોકલેટ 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 ચોકલેટ, છોકરો ચોકલેટ ખાય છે. તો મિત્રો, પછી આપણે અમે સંકેતને બે જણા આવ્યા હતા બજાર ગુજરાત લીધો છે ત્રણ જણા, અને સંકેત કે ભા બજારમાં ફરવા જવું છે. તો હવે અમે થોડુંક ફરે ફરી અને એવાના કે ભા મારા ચોકલેટ ખાવી છે, તો એવાને ચોકલેટ. હા, કોઈ નહીં, બધા તો ના હોય ત્યાં. મિત્રો, આપણા વિડીયોને આપણે અંકલજી હા બસ પટી જોઈ બધા મોટું મંગા બી ખાવી નહીં ને હવે? બી ખાવી નહીં? હા હા, લેતા હતા બીજા શું લાવવું? જે લાવવું લેતા. તો સંકેત હેડે દુકાને લેવા પડે. કું ખાવા ખાઈ રહ્યું? ખાય શું લાવવું કે? હા, કયું ખાવું? થોડા લાવ.
ચોકલેટ ચોકલેટ લેવી? શું લેવું? આ એ ખાઈ. હા ભાઈ, તોડી આલજો. અરે શું તું જે લેવાનું લઈ લે, તો તોડી આવો. લો, આ પૈસા કાઢ દો. હા, હું પૈસા પૈસા લઈને આવું. એ તે તોડીને ખાઈ લે, ખાવાનું ચાલુ કરી દે. એ એ બે જા. હા હા, કોણ ભય પડી તું? કોના ચાણા? એટલે તારા છે કંકોડા તું એ ફેંક ફેંકે છે, બીજું કોઈ આવડતું નહીં તને. ફેંકી બેઠો બેઠો ફેંકું. હા, એ એ એ બધે આ ઢોળી બે, આ ઢોળી બે જા. હું વિડીયો ને આલ્યો, વિડીયો ને આલું, તું બે જા. તારો વિડીયો ને આલી દીધી, બરાબર? તોડી આલું તારું પડે. એ આ તોડી લે. ખાવાનું ચાલુ કરો, ખાવાનું ચાલુ કરો, ખાવાનું ચાલુ કરો, ખાવાનું ચાલુ કરો. પેલા આવશે જ નહીં જ ખાવા મળે. ખાઈ રે કવી ગધડા ગધડા ગધડા. તો મિત્રો, આપણા બ્લોગના આપણે લઈએ છીએ એન્ડ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.